કલુભા, જો આઈડિયા ઉઘાડ કરવા લઈને
હા, આમથુને મારવા જાઉં છું.
કેમ?
એને મારા પાડા મહી નાખ્યો, મારા પાડા મહી નાખ્યો.
હા, યા એનથી કદી મોશ બેઠી હોય ને તો નહીં મારી કેતા અને પાડે જ માર્યો હશે.
એને મારા પાડાના બે કટકા કર્યા.
લે એ શું વાત કરો તમે?
હું એના બે કટકા કરવાનો છું.
લે એ આ ઘરના થઈને આવું ના કરાય.
હું એને મારવાનો છું.
એટલે તમે ગોડા થઈ ગયા છો શું?
હું તો અમે ગોડો હતો જ,
લે એ ના મારા, તમે શું આમ?
હું તો મારવાનો જ છું.
ના ચલુભા, તમે મોનશો નહીં મારું એમ?
હું કોઈનું નહીં માનવાનું આજે.
એટલે આ પણ હીરા કોઈ મારી નહીં કેતા ને તમે રળા ન જોતા વિરોધ કરવા.
હું જવાનો જ છું અને એના બે કટકા કરવાનો છું.
એટલે તમે સાબુતી કરીને આલી કે એને જ માર્યા છે.
સાબુતીમાં ખબર છે,
તમે મોનશો સમજણા છે.
મને ખબર છે એની સમજણી માં છે, પણ એને હું બે કટકા કરવાનો છું.
એટલે ચલુભા આવું ના કરાય શું તમે યાર?
ના ના, હું એને બે કટકા કરવાનો જ છું.
ચલુભા નહીં જાવ.
ના ના, હું નહીં છોડું આજે.
લ્યા તારી હારે ચમ આટલા કાળમાં આડ્યા છે? આજ હારે ઊંધું કરવાનું છે આપણા ગામમાં. મારે જેઠાલાલને જગાડવા પડશે.
ઢોરા ભજવાડ કરી કરીને તો બધે ખેતરમાં રમણ ભમણ કરીને આ ઝાટકો બોલ્યો તાર શાંતિ જ છે. આવે ને તો ચાલુ કરું શોખ પડતા લોબો થઈ થઈ. અમે હેરાન કરે જ છે દાડી.
જેઠાલાલ ઓવે લ્યો હટજો મારા રંગાશ.
આવો વાત ચોય જાવ તો બેહો તો ખરા આમ.
અલ્યા પણ બી આવું નહીં ને આપણા ગામમાં જ ઊંધું થાય.
શું થવાનું ગમે એવું ઊંધું?
અલ્યા પેલા આમથુભા નહીં, એને ઝલુભાનો પાડો મહી નાખ્યો છે.
હા, એટલે આમ તો પાછે કોઈ મોત નહીં ઉડતી, પાડા મારવાની ચો વાત કરો તમે?
એટલે આ પણ મોજ નહીં ઉડતી, આજ પાડો મહી નાખ્યો એનું શું?
તમને આવું કોઈને કીધું?
મને કોઈ કીધું નહીં.
હા,
હું ઢોરા કાઢીને આવતો હતો ક્ષેત્રમાંથી, દરવાજા લઈને જતા હતા.
એટલે પણ તમારે પાછા તો વાળવા હતા
ના પાછા વાળ્યા પણ અમારા ગદ નહીં વાંચીએ તો
એવું છે? આપણે હોમાં ના થાય તો બસ છે કે આપણા હોમાં આવે ને
આપણા ની તો લ્યો હટજો તમે હેડો.
આપણે તો આ બે હાર હાલો એટલે પેલા કોક કરશે તો
તમને હું અડધો કલાક થી આજ વા ને કોઈક ઊંધું કરીને બી આવવાના છે આજ.
જો ઊંધું થાય તો આપણે જેલ ભેગું થવું પડશે પાછું, એ સબૂતનું ભેગું થવું પડશે ને.
લ્યો હેડો તમે.
હેડો કોક કરીને રોકવા પડશે કે આપણે બે ની પથારી ફરી જાય ભાઈ. તમે સાક્ષી છો પાછા, તમારું નામ પ્યાલું આવશે પાછું.
અમે તો સજ કે
એ ચાલુ બા, શું હેડે અડધી રાતના ઉઘાડી તરવે લઈ?
હું અમથુના બે કટકા કરવા જાઉં છું.
ચમ અમથો ના બે કરતા?
એને મેં મારા પાડાને મહી નાખ્યો.
એટલે અમથો વળી તાર પાડે જરી મારી મોશે મરતી નહીં હોતી.
હું મારી નજરે હોમે જોયું છે અને મારા પાડા માર્યો છે.
એટલે તમારી ભૂલ થતી છે કો.
ભૂલ નહીં થતી.
એટલે એ એવો નહીં ના મારે યાર પાડાને તો.
તમારે મોનવું તો મોનો. હવારે મેં બે કટકા પડ્યા છે. હવારે તમે મોનશો કે
એટલે આ ગોમો યાર અનાથ થઈ એમ કડકા બડકા ના થાય.
એટલે કોઈ અનાજ ના થાય.
પણ વાત તો હોભળો તમે, કાળમાં કાળમાં ના હોય નહોતું કરજો, ગોમો નહીં જપી દો.
મારે નહીં વફળવું. એને મારા પાડા માર્યો છે.
એ ચલુભા, એટલે સદુભા નહોતું કરે, મારે ચેડે ને ચેડે જવું પડશે, તો ગોમો અનાજ થઈ જાય. એ સદુભા,
એ અમથા, તારો કાય ઉભો થા.
સલુભા પણ
ચમ મારા પાડા ચમ માર્યો તે?
સલુભા, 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 તમે મારા ભેદો ઉડાડી નાખશે.
મારા પાડા ચમ માર્યો તે? મારા પાડા ચમ માર્યો તે?
સલુભા, અરે તલવાર છે.
તારા તો હું બે કટકા કરી નાખું.
સલુભા,
ગામના કોઈ મોનતા નહીં, પણ હવારમાં તારા કટકા થાય ને તાણી જ તું મોને.
પણ સલુભા, મારે આ તલવાર છે ને, મગજ જતું રહ્યું છે.
એટલે હું તારા કટકા જ કરવા આવ્યો છું.
સલુભા, મગજ જતું રહ્યું છે.
તું એ મારા પાડા જ માર્યો હે.
પણ સલુભા, એ સલુભા, આ તો તલવાર છે, રોવાનું રમે જ ના થાય.
તું એ મારા પાડા જ માર્યો હે.
પણ સલુભા, તમે મારા ભેદો ખાઈ નાખશો.
તારો ભેડા હું અમે કાઢવાના, તારા હું બે કટકા કરવાનો.
સલુભા, તમે
એ સદુભા, ના છોડાય, તરવેલ છે યાર.
એટલે મારા પાડા જ મહી નાખ્યો હોય ને.
અલા પાડો 100 મહિના તો તરવેલ ને તરવેલ લી.
તારી મોનભા મેલ દો, તારી મેલ દો. ના ના ના, તારી મેલ દો. ના ના, હું બે કટકા કરી નાખું.
સલુભા, સલુભા, બસ બસ બસ.
ના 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 ના, ઓને મારા પાડા જ માર્યો હે.
અલ્યા કાળમાં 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 અલ્યા સલુભા, અલ્યા પણ કોક કોક દાડા ઉજે કોક થાય તો તમે ઝાડ જપી દો.
એ એ અમથા ઉભો રહેજે. એટલે જે થાવ થાય, પણ મારો પાડા જ મહી નાખ્યો હોય ને.
અલ્યા સલુભા, પણ તમે આમ કરો. અલ્યા સલુભા,
એ અમથા બાર આય, માય કાંગલી.
બસ બસ સલુભા, અલ્યા પાડા 100 મહિના નહીં પકડો સલુભા, યાર ના મહિના ખાય અબધું ના મરાય એમ તમે તો ના
એટલે મારા પાડા જ મહી નાખ્યો.
એ શું છે લ્યા?
છોડાય યાર.
એટલે પેલા મારા પાડા જ મહી નાખ્યો.
આ તરવાલ મેલ્યો તમે.
સરળ નહીં જગ્યું.
ના, તરવાલ નહીં મેલું.
અલ્યા લઈ લેજો, આ તો કોઈ ગોઠા બોઠા હશે નહીં.
લાવજો તલવાર, હું લઈ લઉં તલવાર. મેકો લાવજો તલવાર મને આલો. તમે મને છોડાવો
હાથ હાથ પકડો તમે એના.
તારી પેલા લાવ પેલા.
મોનભા છોડાવજો તમે કોક કરી
તમે પણ વાતો અલ્યા
અલ્યા તમે મારી વાત માનો.
ઈ કોક
વાત એટલે થોડું પોણી લાવજો, બધું એનો કાર બી હારું પોણી લાવજો.
પેલા તલવાર મેકાવો તમે લ્યા.
અલ્યા તમે પેલા હોય લાવો, પેલા લાવો, એને હું બે કટકા કરી
અલ્યા પણ કઈ ભર
તમે હાથા ના તમારા ઘેર.
નાખું. મારા પાડા જ મહી નાખ્યો હોય ને.
ઉભા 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 ઉભા,
અરે તલવાર લઈ લો
તરવાલ
બે આટલું પાણી
મોનભા.
કોણ પીવો?
પીવો પડે એકદમ તમે.
પાણી મન નહીં ઉતરે હાલ, મારા પાડા જ મહી નાખ્યો હોય ને.
કોણ પીવો તમે?
તમે તલવાર મેકજો જ લઈને.
તરવેલ હું નહીં મેલું.
પણ તમે હોભળો તો ખરા, મારી વાત તો હોભળો.
લ્યો કોણ પીવો તમે?
પાણી નહીં પીવું મારે.
ઓય આવો લ્યા તમે.
પણ હું એ ઉભા કરવાની નથી વાત કરા.
પણ મન
તમે ઓય આવો ને.
એ ભાઈ
મહી નાખશે યાર.
દી મારે તેમ તાર આવો.
તો ઉભા તો રહો.
ચાલુ
હેડો લ્યા.
ચાલુ પણ બે
તરવાલ મેલ્યો તમે.
અલ્યા પણ તમે પૂછો જ ખરા યાર તો.
પણ આમ વાત હા પૂછો પૂછો પૂછો.
આ લાયા હોય
ઉભા શાંતિ રાખો ભાઈ.
અલ્યા પૂછજો લે, આમ થઈને પૂછો તમે.
હમણાં એટલે શું કર્યું હોય પાડાથી?
હા, મહી નાખી મારે.
હા,
અલ્યા અલ્યા શું બોલે લે?
ચો મારવાનું,
એ એટલે
સાપડો
અલ્યા આમ થઈ
ચો મારવાનું?
પણ પેલી પૂરી વાત તો વાપરો પણ.
અલ્યા વળગાડો બે વળગા કોઈ દૂધની બેનો પાડો કે ના ખાઈ લે રે?
ના હે પડે.
એટલે પણ પૂરી વાત તો વાપરો પણ.
હા બોલ, શું વાત છે બોલ.
ચલબા તમે શાંતિ રાખો તમે. ચલબા ઉભા રહો.
તારા લીધે મારી બે બહુ જાય છે.
અરે પણ તમારે બે ના બે દૂધણી બે લઈ આવી છે, તેમ કોઈ લઈ આવી છે નવી. તમે આમ શાંતિ રાખો કરી.
એટલે બે હું લઈ આવ્યો ભાઈ, હવે બે હું લઈ આવ્યો પણ.
એટલે પણ શાંતિ રાખો કે એક મિનિટ.
પણ શાંતિ રાખો કરી.
ના, હું શાંતિ નહીં રાખું. હું
પણ આમ શાંતિ રાખો જલુભાઈ, એમ તમે આમ સમજો. અલ્યા તમે આમ પકડજો.
એના હું બે કટકા કરી નાખું.
એટલે પણ હું ચિયાન પકડું હવે એમ કેજો તમે.
શાંતિ રાખો જલુભા કરી.
એટલે પણ વાત તો વાપરો પણ પેલી પૂરી.
લાવ તરવે મેં લીધું, તરવે મેલજો કરી.
સરવાલ મેલજો તમે.
મેલજો.
ના ના, તરવેલ નહીં મેલું.
પણ આમ ઘડી તો ઉભા રહો.
એક મિનિટ મેલો હવે,
2 મિનિટ, 2 મિનિટ, અમારું જ મોનો એમ.
મેલો.
એટલે આમ તો તમને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એટલે પણ મોહનભા, પણ પેલી પૂરી વાત વાપરો, પૂરી વાત વાપરો
પાડો નહીં નાખવાનો,
માર કોઈ દાવ નથી.
પણ પેલી મારી પૂરી વાત તો વાપરો.
શું તમારી વાત વાપરો હવે?
એટલે પણ યાર ભેં જોતી, ભેં જોતી લઈ આવ્યો, પાડો જોતો તો લઈ આવ્યો.
તો લઈ આવવી પડી હારુભાઈ અમે તને ભેતો તારે.
હું પૈસા જોતા છે, પૈસા આવ્યો.
એટલે તારો પાડો હતો એટલે ગમે તમે મહી નાખે.
એટલે પણ વાત તો વાપરો પણ પેલી.
તારો પાડો હતો. હા
એટલે આ માં વાત
કોકના પાડે મારે
પણ આમ શું શું વાત કે હવે આમ થઈ
કે હવે
તો વાપરો તણ હવે.
કો.
જો ધનુભા, આ બે કળશા રહ્યા પોણીના ભરેલા પૂરેપૂરા, અને જે હટ પોણી પી છે એને 500 રૂપિયા ઇનામ છે.
મંજૂર.
મંજૂર?
પણ અમદા કાંઈ હવે ચાલુ કરો તમે 107 વખત કહી રહ્યા આવું ના આવું.
સારું,
અંચા ના કરતા હો.
અંજાન નહીં કરી.
લે અડે તાણ હવે ચાલુ કરો.
જડો લઈ કરશે. એ સ્ટાર્ટ. ચલુભા પીધો. એ
પી ગયો.
ચલુભા પી જાય રે.
તો તો જીતી જાય.
જો
ઓવે.
5 સેકન્ડમાં પી જાય બોલો. આખો પડી જશે શું કેવું?
જીત્યા લાવડો મારો ઇનામ અડો પછી 500 રૂપિયા.
કાલ વહેલા આલી દે.
ભાઈ જો આ હવે કાલ વહેલા આવ્યું.
કાલ વેલા પાક્કું મળી જાય.
પાકું પાકું.
ઓલો રહેશે નક્કી નો.
એટલે હું નહીં બેઠો બસ તો
સારું, એ તો ધનુભા તમે ના જીતી ગઈ એને હું જ જીતું, વાત કરો તમે.
મારે શરત પાડવી છે.
તમારે વળી શેની પાળવી છે?
સાહની.
સાહની
સાહેબ હા, અમારે તો મંજૂર છે, અમે જીલ્યા ના ના પાડો તો પહેની હતા ચોથ લાંબી, પહેની હતા ચોથ લાંબી
ઓવે. ઠેલ્યો નહીં હો પાછી. પહેની ઘરની પાછી. એ તો મારે ફેર વિવાણી.
એવું છે.
ઓવે.
હા હા, રોડા મંજૂર થાય
હમણાં વિયા નહીં.
પણ પાડા નહીં તાબા જતી મારે પાડ.
એવું છે એમ.
ઓવે.
તો તાર પાડા ના લેતા
પાડાનો બોધું હું તો તમારો ઓગણ.
ના, મારા વગણા તો પાડો નહીં બોતવા જેવું.
શું કેવું?
પણ ધલુભાઈ આમ તો કોકના ઓકડામાં ના બોધાય કે
હા
તો શરત પાડી મને બોધવા દે ને પાડો.
ના, પાડો જો મારો વગણે હું નહીં બોતવા દઉં. તમારે એ રાખો, તમારી એ વીઘાની જગ્યા છે.
ને તો નહીં જગ્યા.
હું તો મારો વગણા હું નહીં બોતવા દઉં. તમને કીધું કેમ કે મારા વગણા પોટલા કરે મન તો ના પાલવે.
એ તો નહીં કરે પોટલો.
હું બીજા વેસાથી સા લાઈન પીવું છું, હું મારા ઘેર એક ટોરું નહીં રાખતો. હાલ
પણ હું તમને દૂધે આલ્યો, સાહે આલ્યો,
માર નહીં જોતું, હું વેસાતું લાઈન ખાઈ રહ્યો વાત કરો.
પછી આલ્યો.
કશું જોતું નહીં, હું તો વેસાતું જીએ લાવ્યો, સાય વેસાતું લાવીને દૂધે બધું વેસાતું લાવ્યો.
શું કહું? બોધું આગળ પાડો.
હા, હું જ નહીં બોતવા દઉં.
આમ તો ગીત બોધો અમે ચૂકા ના પાડો કો.
હું તો ભાઈ બોધું તાણે
ના રે, હું નહીં જો બોતવા દઉં, પટાઈ નાખ્યો હોય પાટા.
તના પટાવ મારે બોધવા જાવ, લેવા જાવ પાડા.
જો જલુભા,
આમ તો લેવા આઈડિયા જુઓ.
એ તો પણ એ તો આવો લાંબા જો લાવો હડો જોજો તાર.
હું તો લાવ્યો.
એ હે જો બોલજો હોય.
જોઈ લેજો ને તમારા પાડા.
ઓની હેલ જ બોધવો હે.
હા, બોલો.
લાવો તને તમારા પાડાને ખબર પડે.
એ એ ધલુભા, ના બધાય, એ કોકના ઓગણા ના બધાય.
ચલુભા, ચલુભા પાડો લઈ લેજો.
પણ કોકના ઓગણા,
પાડો હોય નહીં અલગ કહી દીધું તમને.
પાડો લઈ લો ભાઈજી.
પાડો તમારે અડધા જ નહીં પાડા કહી દઉં.
એ કોકના ઓગણા તો ના બધાય.
ઓયથી પાડો નહીં હલે.
ચમ નહીં હવે પાડો હવે લઈ જાજો તો તમે કહો.
હું તમને સહાય આલ્યો ને દૂધે આલ્યો.
એ મારા કશું જોતું નહીં, હું બધું વેચાતું લઈને ખાયો.
ઓયથી પાડો નહીં હલે.
પણ તમે તો મારું મારા બાપનું તમારા મારો ભાગ લ્યો એવું ચો મેળ આવતો છે?
પાડો લઈ જાજો.
એવું કશું ના હોય, પણ હું સા દૂધ નહીં આલું.
ચલુભાઈ
પણ કોકના મોજ ના બધાય, કોકના આગળ તો.
ઓયથી પાડો નહીં હાલે.
એ મારા કશું જોતું નહીં. જો આ પાડો અહીંથી લઈ જાજો.
અને નહીં લઉં તો
મહિના જો હોય પાડાને પછી કહેતા નહીં કે
શાના મારો?
એ એ એ આમ તો ભાઈ એવું ના કરાય, એવું ના કરાય.
કેમ પાડાને મહિના જો ચમ ના કરાય.
જો મારી બે વાહુચી છે,
પણ પાડા જ ના મારવાના હોય.
મારા ઓગણા તો ના બધા જ પાડો.
મારી બે વાહુચી તો તારા હું બે કટકા કરી નાખ્યો હોય.
ના જો ધલુભા પાડો આ છેલ્લી વાર કહું લઈ જાજો,
ઓયથી નહીં હલે પાડો.
પણ આવું ના કરાય ધલુભા, લહેરો કોકના ઓગણા તો ના બધાય એવું.
લઈ જાજો.
ઓયથી હલશે નહીં પાડો કહી દીધો.
હારું તને જો હતા
જત
એ એ આમ
જો એટલે તું આગળ ને તને પડી ગયો હોય.
ઓમ પણ પાડ જ ના મારવાના હોય.
જો ધલુભા હું મહિના આવ્યો કહેતા નહીં પા.
હા, હું નહીં આવે એટલું યાદ રાખજે.
લ્યો તાર
એ એ
લ્યો હવે મહિના આવ્યો.
તમારો પાડો ભાઈ ના આવ્યો હવે.
તો હવે અમથા તું જેલો જ છે.
હારું જો જે કરવું ને કઈ નાખજો.
હવે તાર તું ઊભા રાખજે.
પણ એ આ તો એવું ના કરાય આમ થઈ.
જેમ ના મારા ઓગણે ચો
મારા પાડા માર્યો
પણ પાડા
લાઈન બોધવાનો,
છે ને,
ના મારવાનો કોકનો.
તો મારા ઓગણે ચો લાઈન બોધવાનો તો.
મારા પાડા મારે પણ એના હું બે કટકા કરી નાખી, યાદ રાખજે.
હા હારું લો જે કરવું ને કઈ નાખજો.
એ ધલુભા, એ એ એ ધલુભા, એટલે પણ તમારે ચો તમે કોકના પાડા મારવાના આવી છે?
શું લેવા મારા ઓગણે બોધે પાડો?
પણ તમારે છોડીને પેલી માં મેચ્યા હતો બાપડા મારવાનું જો હતો.
લે યાર હું ના પાડી પાડો મારો ઓગણે ના લાવતા તો ઈરે ચમ પાડો લઈને આયા હોય.
પણ એ તો લાયો લાયો તમારે પ્રેમથી બાપડા મેચ્યા હતો. એમાં પાડાના શું હતા બાપડા મહિના આવ્યો તમે.
એ તો હવે જે થાવું થઈ ગયો. હવે હવે જલુભા હવે
પણ પેલા કાળ ઝાડથી ભરેલા છે અડી ખમથી તમારું શું આવશે એ ના કે
કોઈ વાંધો નહીં હો આવતા, હું નહીં બીવાતો અહીંયા નાખી.
મારા આ મેટરમાં પડવું જ નહીં. હું તો આ હેડ્યો ઘેર, માર નામ વસલ આવતા નહીં હો.
હારું તું એ જા બીવાતા હોય.
હો તમે ત્યાં જે થાય ને લડી ગયા એકલા.
હારું હે
અને પેલી શાહની શરત પાડવાની તો મને હાથ દો ખાલી.
એ હો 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 હો
હો 50 રૂપિયા વાપરવા દો. હા, તમે તાર મેટર લડી ગયો, આપડે કોઈ જોવાનું નહીં.
હો હો આજે જ પાડો તાર મુજે માર્યો.
ઓહો, એની વાતમાં કોઈ શક્કર પારો નહીં.
એટલે આવા નવા કેટલા જો આમ ગોમમાં વાત કરે છે.
અચ્છા જલુભા તમે એ
ના જલવા, તમે આ તો આની વાતમાં કોઈ નહીં, તમે કહો મારો પાડો પાડો તો ના કરો રાસો.
છે હું હાસુકલો બોજ્યો તો ના મહિના હોય
એટલે પણ હાસુ તો કયો તમે તો જેને હાસુ લવાય એટલો વાના તાર ના કરો તર બરોબર.
એમ નહીં, કદાચ હાસુકલો લઈને બોજ્યો તો આરે પોડા છોડો.
એટલે પણ આમ હાસુ તો બોજો તો નતો કે તમે તો હાથું બધું એટલું બધું ના કરો, તરવેલ ખુલ્લી લઈને આવો તો આમ ઝાટકા છોડવા.
એટલે આ તમારી શરતમાં ને શરતમાં આ કેટલે વાત લઈ જઈને મેલી તમે.
પણ શરત પણ મહિના નાખે મારા પાડા, મારે પેના દોવા દે પછી.
અલ્યા
પણ એમને ધોકો છોડ્યો છે એને ખાલી ભોય ઈ ચો તમારો પાડો મહિના પાડો છે નહીં ઘેર તમારે.
એમ હા શું કીધું વજ્યો તો ના મહી નાખો ધીરે એમ કહું હું.
અલ્યા મહિના વાત હાચી, પણ તમારે ઘેર જ બોધો, પણ કોકના કેતા એટલે બોધવા આવો છો.
એ ઓગણામાં જ બોધવાનો.
એટલે મોહનભા, તમારું ઓગણા મારે પાડો બોધી અને પાડો સોણ પાડે તો તમને ગમે?
લ્યા ચલુભા તમે
અલ્યા કોઈ ના બોધવા દે યાર કે
તો
પણ યાર હું દૂધ ને સા હાલવાનું કીધું તું
જલુભા. અલ્યા પણ એને દૂધની શાખા એની ઘરની લાવશે, તમે શું લે પેલું કરો છો, વાત કરો છો?
અમે અમારા ઘરનું લાવત વાત કરો છો, એટલે હું પટાઈ નાખ્યો તા.
એટલે હું એ બોજ્યો તો ઓગણામાં પાડો
એટલે તમારી જલુભા વાતમાં કોઈ છે નહીં ને, નહોતા આડા શરીરમાં ને આટલી ઉંમરે શું ગોડે વેળા કરો છો આટલી બધી? આમ ખરેખર તમારા બધું જ નહીં કોઈ જાતનું.
એટલે હાથ દોવાના આમ તો બુદ્ધિ નહીં લાજો હોય હમણાં બે તરવાલો ભરું લાવો આપણે
એટલે તમે તો આખા વાહમાં બે પાડો મહિના છે, પાડો મહિના એવી વાતો કરાવી હતી.
ઉડ્યા આયલો તરવાલ લઈ.
તો મહી જ નાખ્યો ને તાણી
પણ લે હાસો નહીં મહિનાથી તો હાવ ખાલી એમને બોજો તમે તો ઈ મહિના રહ્યો છો.
મારા મનમાં કે હાસો બોજ્યો હતો
એટલે તો બધું જ નહીં જાતનું
હા કે નથી કીધું શું
જો મારો આબાન હતું તમારે
વાત કરે. આમ જલુભા જલુભા તરીકે શું જલજા તરીકે રહો છો આવો વગર કોમના.
મારી વાયને વળી મન બેહવાના જ દો.
ખોટો તમે એમણે પાડામાં ને પાડામાં વાન મહી નાખો.
વાહ જલુપા તમારી ગોડાઈ બધાને ગોડા બનાવે એવું કરીને મેજું તમે તો.
હાચી વાત છે લે.
આ મને વાયને વળી કે ઝઘડો છે ઝઘડો છે એમ કરીને મને વાય હારી પડે
એટલે આ પડા તો કાળ ઝાડ થઈને જાતો તા.
અલ્યા આ તો હાચી વાત છે લે, ચેવી તરવે લઈને આવતા હતા, મું પાડો મહિના હાસુલો મહિના જોયો છે એવી તરવે લઈને આવતા હતા. જોઈને અબ્દુલ્લા તરફ બે કટકા કઈ નાખી એમ હતા, કશું વાતમાં નહીં હોય નહીં તો.
અને વાતમાં કશું નહીં પાછું જો પણ હાર્યા કરી
એટલે આટલી ઉંમર હવે ઘેર જઈને હોઈ જજો, ઢાઢના જ્યાં નથી ઢાઢે થાળો અડધી રાતના ઉઠી ઉઠી.
અમે તો અમે હોઈ જા.
ગોમમાંથી ફોન આવવા માંડ્યા કે તમારે ગોમ શું શું તમારા વાહમાં ઝઘડા છે શું એવા ફોન આવવા માંડ્યા. તમે કઈ વાતમાં ના શું કરો છો?
ઝઘડા તો ફોન આવે એવું જ કર્યું જ છે હોય ને
ઓવે મોટા પાયે કરીને બીજું હતું અને વાતમાં ખાલી હતું ખાલી પાડાનું છે ઝઘડું ખાલી શરત વાળું
ઓને બધું નહીં, ઓનામાં બધું નહીં.
એટલે પણ
તો પણ તાર જોવો તો માણસ અમે
મોહનભાઈ તો શરત હતી, એટલે
તો તારે ઓના જોડે જો એ બેહવાન આવે છે, શરત પાડી હતી.
એ શરત પાડી હતી વાત કરો તમે. ઈજા હમા માર ઘેર આયા હતા,
પણ એના જોડે બેઠા કે તું નથી રાજી તને તાણે
ઈજા માર ઘેર આયા હતા શરત પાડવા, એટલે ભાઈ શરત પાડી શરત
કેમ અમન કોઈ નતો તારે ઘરે આવ્યા ને ઈજા આયા તાર ઘેર?
તાર ના પાડું મારે શરત નહીં પાડવી.
એ તો હડ મારી ભૂલ થઈ ગઈ ભાઈ. હવે
તો તારે આવે
તારે પાછો શોખ હશે ને પાછો જીતવાનો હતો.
આવે નીકળી તારે ઉઘાડ ના પાડવો પડે.
પૈસા જીતન કને શોખ ના હોય.
મૂકવા તો આમ તો ભાઈ ગયા જલુપા રાખશી નહીં. હા આ
હા હું 500 રૂપિયા નહીં આલું પેલા સરસ.
બસ નહીં હાલવા નહીં હાલવા સાહેબ.
હમણે 500 500 તો જતા રહ્યા હોત અને હવારમાં તો ઉપાય જ ન કીધી.
ઓવે જલુભા હવે આમ કંટાળ છે ચૂતરો આમ ગામમાં વાતો કરે શું કરો ઝઘડા કરે એવું.
તલવારો લઈને હેડે એમાં વસ્તીઓ વાતો કરવા માંડી કે શું ઝઘડો છો હું એના વાહમાં.
એટલે આટલી ઉંમરે શું શરતન ભરો તો બધું પાડો, તમને શરમ નહીં આવતી યાર?
ટીવી લાવે ને ઘેર જોવો પડ્યા પડ્યા.
કોક
આ તો કોઈ ને અમે ટીવી જો.
હવે ટીવી જોહો.
પણ આટલી ઉંમરે આમ રોમની માળા કરો અને આમ રોમ રોમ કરો, શું તરવે બધી લઈને ઉપડો? આખા વાહમાં જ ફોન આયા. આ ફોન ઝટકો બીજો છોડ્યો તો હવારમાં ગોમમાં ખબર પડે ને, પોલીસ હવારે આવો, આખા ગોમની પથારી ફેરવડાવો તમે. આમ થોડી રોમની માળા કરો ને ભજનમાં ચોક જો તરવેલ લઈને ફર્યા આટલી ઉંમરમાં. હવે હારા નહીં લાગતી તરવેલ બરવેલે કોઈ.
આ તમે તો હુઈ જા હવે.
એટલે જો પેલી તરવેલ આલી દેડો.
હાલજો હોય ને.
લા મતર.
કાલથી હવે મારા ઘેર ના આવતા.
ની તારા ઘેર તો પાગે મુની મેલું.
હવે ના આવતા, તમે કીધું.
નહીં આવું.
સારું, હવે નહીં
આ ઘાત.
તમે
આવે.
એ હવે ઝઘડો નહીં કરો, લ્યો હાડો મોનભા.
ભેગા ના થતા પાછા, તમને કહી દઉં.
આ મારો બનાસકોઠો આ.